નમસ્કાર મિત્રો, આપણે ડીસાની બાજુમાં એક ખેતરમાં આપણે વિઝિટમાં ગયા છીએ. ત્યાં બટાકા પ્યોર નેચરલ ઓર્ગેનિક આપણે કરાયા છે, જેમની અંદર શરૂઆતમાં પાયામાં આપણે આપ્યું તેમને ભૂ અસ્ત્ર, પછી આપ્યું છે ઓલિફ અને ગ્રો મેજિક. ગ્રો મેજિકનો આપણે પંપથી છંટકાવ કરી દીધેલ છે અને જોઈ શકો છો ઓનલી ફોર આ બટાકાને પિસ્તાળીસ દિવસ થયા છે.
પંપથી છંટાઈ.
સુપર બેસ્ટ વન્ડરફુલ બટાકા છે. એમને બે બે પ્લોટની અંદર આપણે બટાકા કરાયા છે. એક આ બીજો પ્લોટ છે એમનો. પિસ્તાળીસ દિવસની અંદર સુપર બેસ્ટ વન્ડરફુલ બટાકા છે. આપણે એક બટાકું ઉખાડી અને જોઈશું કે બેસાર કેવો છે. ઓકે, અને મતલબ હજી ઘણા બધા ડોઝ બાકી છે. ખેડૂતને બાજુમાં ફૂલ વાયેલા છે. અમે જ્યારે બટાકાનું વાવેતર કરાવવા આવ્યા ત્યારે એવું કહેતા હતા કે ફૂલ મતલબ નહીં સારા તો ઉખાડી લેવા છે, પણ હજી એવું છે કે દોઢ મહિનાથી ફૂલ આવા આવા જ આવે છે. કાકા, વાત સાચી છે ને?
હા, બરોબર.
પહેલાં ફૂલ તમે ઉખાડવાનું કહેતા હતા જ્યારે બટાકા વાયા ત્યારે, દોઢ મહિનો જેવું વાત છે.
ઉખાડવાનું કહેતા ભાઈ, અત્યારે આવે એટલે કરાય,
અને અત્યારે તમારું કેવું છે કે મતલબ હેડેજ ચાલુ જ છે, ચાલુ જ છે.
ચડી જાય છે, ચાલુ છે એટલે.
તો આપણું ખાલી ગ્રો મેજિકનો જ આપણે છંટકાવ કરાયો હતો ફૂલની અંદર. બેસ્ટ અને બહેતરીન રિઝલ્ટ છે. હવે આપણે એક બટાકું ખોદી અને થોડુંક જોઈશું.
હા, એક તો છે, ચાલ ને, હા, એક જ છે.
હવે આખે આખું ઉખાડો.
પાછું ખાડો કરીને પાછું લગાવું તો લગાઈ જાય એમ.
કેટલો કેટલા બટાકા હશે?
આઠથી આઠથી નવ બટાકાની બીજ તો છે વધારે.
ના, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ નંગ છે. આમ બીજ વધારે છે હાલ.
નાના નાના બધા ગણો કે એ બટાકા થશે ને હજી તો
છ ને બે આઠ. આ તો હવે સારો થાય.
આઠ, બરાબર, નવ બટાકા છે એમ ને?
નવ. હમ
એક છોડને નવ બટાકા છે.
ખાડો કરીને પાછો એક નીચે પડી ગયો.
આજે વાળ એક તૂટી ગયો.
હવે તો ના થાય.
એ ખરો, એ દસમું ને?
દસ.
હમ એ
એ ના ના ચોટે.
ના ના ચોટાય નહીં, પણ એ દસમું બટાકું ને બીજા જોજો અંદર છે કે રહી ગયું અંદર.
હોય ના હોય હવે આખું ઝાડ આવી ગયું.
ઓકે, બીજો કે આ હજી આપણે બીજો એક બે ડોઝ આપવાના છે એમને. અને હજી મતલબ બટાકા પિસ્તાળીસ દિવસ હજી ઊભા રહેશે, તો હજી ઘણો બધો બેસ્ટ અને બહેતરીન રિઝલ્ટ આપણે બીજું નેક્સ્ટ વિડીયામાં જોઈશું કે જ્યારે ખેડૂત પોતે આ ખેતરની અંદર બટાકા કાઢવાની શરૂઆત કરશે ત્યારે. ઓકે.